તો બોટાદના ચકચારી મિલ માલિક પુત્રના અપહરણ કેસમાં છ માંથી બે આરોપી ઝડપાયા છે. આરોપીને કોર્ટમાં રજૂ કરી પોલીસે સાત દિવસના રિમાન્ડ મેળવ્યા. આરોપીઓની તપાસ દરમિયાન પચાસ કરોડની ખંડણી માટે અપહરણ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું.
જે ભદ્રાવાડી ગામના જે મિલ માલિક છે વિપુલભાઈ નંદલાલભાઈ શેખ, તેમનું ગત તારીખ અઠ્યાવીસ બારના રોજ અપહરણ છે તે કરવામાં આવ્યું હતું. આ અપહરણને લઈને પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ અપહરણની સાથે ખંડણી માંગવાનો પણ બનાવ હોય બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કિશોર બલોલિયા સાહેબ દ્વારા, ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ દ્વારા તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડવા માટે વિવિધ ટીમો બનાવવા માટે પણ સૂચના આપવામાં આવેલ હતી. આથી આ સૂચનાને અનુલક્ષીને બોટાદ જિલ્લા પોલીસની પાળિયાદ પોલીસ સ્ટેશન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમો કાર્યરત હતી. આ દરમિયાન કુલ બે આરોપીઓને બોટાદ પોલીસે ઝડપવામાં સફળતા મેળવી છે.